મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા વરસાદના કારણે અસરગ્રસ્ત રસ્તાઓની મરામત હાથ ધરવામાં આવી. જિલ્લાના બાવીસ સ્ટેટ હાઈવે પૈકી ક્ષતિગ્રસ્ત ત્રણ હાઈવે, જિલ્લા પંચાયત હસ્તકના સુડતાલીસ પૈકી બેતાલીસ રસ્તાનું સમારકામ, પાંચ રસ્તાનું સમારકામ કરાયું. સમગ્ર રાજ્યમાં ભારે વરસાદને પગલે સાબરકાંઠા જિલ્લામાં કેટલાક વિસ્તારમાં રોડ રસ્તાઓ અસરગ્રસ્ત થયા છે. સાબરકાંઠા જિલ્લાના બાવીસ સ્ટેટ હાઈવે આવેલા છે અને તેરસો છત્રીસ ગ્રામ્ય વિસ્તારના રોડ આવેલા છે, જે પૈકી ત્રણ હાઈવે અને બેતાલીસ ગ્રામ રસ્તા પર ક્ષતિગ્રસ્ત રસ્તાઓના રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી ભાવસારે જણાવ્યું હતું કે સાબરકાંઠા જિલ્લામાંથી બાવીસ જેટલા સ્ટેટ હાઈવે પસાર થાય છે, જે પૈકી ત્રણ માર્ગ ભારે વરસાદના લીધે ક્ષતિગ્રસ્ત થયા હતા, જેમાં તલોદ ઉજેડિયા રોડ, સલાલ સોનાસન નિકોડા બાવસર અને પ્રાંતિજ અમીનપુર ગડી રોડ પર પહેલાં ખાડા પૂરવાનું કામ ચાલી રહ્યું છે. આ સાથે જ નાયબ કાર્યપાલ ઇજનેર પંચાયત શ્રી જનક પટેલે જણાવ્યું હતું કે જિલ્લા પંચાયત હસ્તકના તેરસો છત્રીસ રસ્તા ગ્રામ્ય વિસ્તારને શહેરી શહેર અને હાઈવેથી જોડે છે. આ રસ્તાઓ પૈકી સુડતાલીસ રસ્તા ભારે વરસાદના કારણે ધોવાણ પામ્યા, જેમાંના બેતાલીસ રસ્તાનું સમારકામ થયું છે, જ્યારે બાકીના પાંચ ક્ષતિગ્રસ્ત આંતરિક રસ્તાઓના રિપેરિંગની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબર.